હવે જોઈએ સમાચારો વિગતવાર. ભરૂચ અંકલેશ્વરમાંથી 14 બાંગ્લાદેશીઓને પોલીસે ઝડપી પાડી તેમને ડિપોર્ટ કરવાની કામગીરી શરૂ કરી હતી. બાંગ્લાદેશના 14થી વધુ ઘૂસણખોરોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ભારતીય નાગરિક ન હોવા છતાં ઘૂસણખોરો સરકારી દસ્તાવેજો કઈ રીતે બનાવ્યા તે પણ તપાસનો વિષય બન્યો છે.
ભરૂચ પોલીસે બાંગ્લાદેશી ઘૂસણખોરને ઝડપી પાડવા ગત રાત્રે ઓપરેશન ચલાવ્યું હતું, જેમાં 14થી વધુ ઘૂસણખોરને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ અને એલસીબીએ સંયુક્ત કામગીરી અંતર્ગત ટીમો બનાવી ભરૂચ, અંકલેશ્વર ચોક્કસ વિસ્તારોને ધમરોળ્યા હતા. મોડી રાતે હાથ ધરાયેલ સર્ચ ઓપરેશનમાં બંને નગરોમાંથી 10 કરતાં વધુ બાંગ્લાદેશી ઘૂસણખોરને શોધી કાઢ્યા હતા. ભરૂચ એલસીબી અને એસઓજીએ આ ઘૂસણખોરો વ્યવસાય અને ભૂતકાળ જાણવા જોઈન્ટ ઇન્ટ્રોગેશન શરૂ કર્યું છે. ઉલ્લેખનીય છે કે આ બાંગ્લાદેશી ઘૂસણખોરી પૂછપરછમાં કેટલાક ચોંકાવનારા ખુલાસા થવાનો પણ અંદાજ છે. ભારતીય નાગરિક ન હોવા છતાં ઘૂસણખોરો સરકારી દસ્તાવેજો કઈ રીતે બનાવ્યા તે પણ તપાસનો વિષય બની રહ્યો છે.